અમે જઈએ છીએ અત્યારે 10 રૂપિયાના ઢોકળા ખાવા. એક નંબર હો, રિમોટ વાળો પંખો થાય એટલે એલઈડી થાય, તમારે ડીમી નો નાખવું પડે. તો મિત્રો ભાઈ, આની ગાડીની જે ચાવી ખોવાઈ ગયા ભાઈ તારી પાસે. તમને ખબર હતી આ તડકા ફૂલ પડે અને આ તડકામાં મજૂરી કામ કરવું એટલે કે ભાઈ આ કાકરીના તગારા ભરવા એ કાંઈ સહેલી વાત નથી. હા ભાઈ બિચારા ભરતા હતા કાકરીના તગારા, તો હું એને ઠંડુ પાણી પાઈ આવ્યો. તો તમારે આસપાસ પણ એ રીતના કોઈ મજૂર કે કોઈ એ રીતના મજૂરી કામ કરતા હોય તો ઠંડુ પાણી જરૂર પાવે ને મદદ કરો બિચારાઓની, કારણ કે આપણે બધાને ભગવાનની દયા કહેવાય કે એવા કામ કરવા નથી પડતા ને એ બધા બિચારા કામ કરે તો એને આપણે થોડીક મદદ કરીએ, આપણાથી બને એટલી ઠંડુ પાણી પાઈએ. ઓકે, તો એટલી મદદ જરૂર કરજો. જે ચકલો પહેલી વાર ગાડી લઈને આવ્યો છે અમને ઢોકરાની શેર કરાવવા. બેહાડી અમને.
એના ગેમમાંથી બહાર કાઢ્યો છે, યાદ જ છે.
બડી. તો મિત્રો અમે જઈએ છીએ અત્યારે 10 રૂપિયાના ઢોકળા ખાવા.
તારે બીજાના લેવા હોય.
ઓકે, મજા આવશે ને બધા જોઈએ હવે કેટલી ડીશું ખાય, કારણ કે અમને 10 રૂપિયાના ઢોકળા વાળા આણે જ કીધું હતું કે 10 રૂપિયાના ઢોકળા મળે છે.
લુખી પિસ્તોલ છે.
ચાલો અનકા તો Vlog. ઓને મિત્રો, તો 10 વાળા ઢોકળા ખાય આપણે, જોઈએ કેવા છે. તો તમે પણ ખાવા જજો. હું લોકેશન કહું હમણાં, લોકેશન હે ને બહુ બહુ એટલે બહુ નજદીક છે તમારી. હાલો તો let's go. જો વાતાવરણ જોવો તમે, કિલ્લર કિલ્લર. તો મિત્રો આ હે 10 વાળા ઢોકળા. આ બધું એટલા ઉત્સાહી થાય, એટલા ઉત્સાહી થાય. જોઈએ હવે આને શું કહેવાનું છે દીકરા તારે?
બે ખાય, બે આપણે બે થોડા થોડા.
વાહ, આપણે કાલે હે ને ઘરેથી લહણ હોય ચટણી લઈને ભાઈને દઈ દેવું. તે તો ખાધાય છે, અમે ખાઈએ હવે.
તું પાછળ રહી ગયો.
હમ
અડધી કલાકની વાર હતી, બસ ઘરે વયો ગયો.
લાલો કે લાલ. તો જો
બીગ દૂષણી.
મિત્રો, આ બે થઈને કંઈક પ્લાન બનાવ્યો એ મને કહેતા નથી. જોઈએ હવે. એક નંબર હો.
ભાઈ ઓલા બપોર પછી તરત આવી ગયો.
જો મિત્રો જો, આ ભાઈ બિચારા કલર કામ કરતા હતા ને, જો કેવો તડકો લાગે મૌલિક.
પાકીને બેઠી ગયા.
આપણે હાલ એની મદદ કરાવીએ, બે ત્રણ પીછડા માર્યા.
તું ઢોકરા ખાઈ લે તો સારું યાર.
ઓકે હાલ, ઓકે.
ઓકે.
હમ.
જો આ પંખો હે ને અહીંથી નથી ક્યાંયથી ચાલુ થતો, જોઈ લ્યો, દેખાય બસ. પણ હવે થાય અહીંથી દે તો
ટૂંક લાઈટ થઈ ગઈ.
જો થયો ટીવી જેવું છે. હા, બૂસ્ટ. હવે જો ભાગી રિમોટ વાળો પંખો જો રાતે એટલે એલઈડી થાય, તમારે ડીમી નો નાખવું પડે. જોયું નવું નજરાણું, રિમોટ વાળો પંખો, વાહ. અને આ હું <laughs> ડીગી ડીગી ડીગ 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 ડીગ. હાલો બસ મોજ આવી ગઈ. આજના દીમાં બહુ મોજ આવી ગઈ. હું કામ ઈનો કહેવાય, special day. You are see my vlog, you are very special. અત્યારે હાલી રહ્યો ફોટોશૂટ, કારણ કે અમારે ત્યાં આ લોકો છે ને સનસેટ જોઈ જાય ને એટલે બધા ગાંડા થઈ જાય. એટલે જોવો ભાઈ, અને સનસેટ છે ને મારી મેડીથી બહુ મસ્ત આવે, કારણ કે લીમડો આડો આવી જાય. <laughs> આ જોઈ લ્યો, આ ચમકીના વાળ જોવો તમે, પૈસા વસૂલ નથી. <laughs> તમારા ભાઈના વાળ જોઈ લો, ફૂગી આમ ફૂગી પડવી જોઈએ કાયદેસર, એના વાળ કહેવાય. સમજી ગયા તમે? સાચી વાત હે કે ખોટી વાત? સાચી વાત. જો આને જોઈ લ્યો તમે, જો ભી કિતને પલ જીયું.
હા થાય છે. સામેથી પણ ને આ બાજુથી પણ
એ ભાઈ જો આનો હાથ ન ખોટે મિત્રો, તમારે હે આવા ટુકડીમાં એક ફોટો પાડે ને કે હજી સામેથી પાડ, વાંથી પાડ. હું કોકના છોકરાની મજાક ન ઉડાડાય કાકા, સમય સમય બળવાને ખબર હે, કોઈને સમયની મજાક નહીં ઉડાડવાની કોઈ દી. જોઈ લ્યો ભાઈ, તો એનો સમય ખરાબ હે કેતો આયલા, સમય સમયની વાત હે, કાંઈ નક્કી ન હોય, સમય બદલાઈ ગયો. કાલે વોલ્સ વેગન લઈને રખડતા હોય બધા. તારા ભાઈના પૈસા મળી ગયા તો એને વોલ્સ વેગન લઈ દઉં.
એ મને કે વજુભાઈ દેખાડ લે, વજુભાઈ દેખાડ જો.
હે જો ભાઈ વજુભાઈ દેખાય અહીંયા, જો મોર બોલે મારા મલકના મેનારા ધીમા ધીમા. લાઈન પેડ ના ફોટામાં કોઈ ચશ્મા પહેરવાના મિત્રો મને કમેન્ટમાં કયો ફટાફટ. ઓકે, આયુષના મિત્રો કમેન્ટમાં કયો કે ભાઈ હાઈન પેડે ચશ્મા પહેરાય ફોટામાં. હા બદમાશ, ઓ બદમાશ, આ ગયા સ્વાદ. અત્યારે ધ્રુવનું દફતર મેં હંતાડી દીધું, એની ઉપર કર્યો હે પ્રેન્ક. ઓકે, એનું દફતર હંતાડી દીધું હે. જૂન આપણે નાના છોકરા જેવા પ્રેન્ક કરી આજે. ઓને જો એનું દફતર જો અહીંયા સીડીમાં પડ્યું, તો આ ખૂણામાં પડ્યું. ઓકે, એને ખબર નથી, ફોટા પાડવા મશગુલ હે. લડકિયા લડકિયા ફોટો ખીચવા રહી હે, દેખો.
તો ભાઈ તમને કેવું લાગે છે અત્યારે ફોટો પાડીને?
અત્યારે આગળ જાઓ તમે.
જોજે ભાઈ, મોબાઈલ લઈ લે તો, મોબાઈલ લઈ લે. લાવ લાવ લાવ.
અત્યારે આગળ જાઓ ને પેલા. અત્યારે આગળ જાઓ. આને કર દો તું બોલે એ પછી કરશું ભાઈ, તો અત્યારે ભાઈ ને પાડવાના તો પાડવાના.
હમ દાંડીઓ લઈને મારીશ, ચાઇલ્ડ અબ્યુઝ કરી નાખી તારી ઉપર.
આવી ગયું લે.
હું વધારે નહીં બોલવાનું, તારી ઉપર ચાઇલ્ડ અબ્યુઝ કરી નાખે, ચાઇલ્ડ અબ્યુઝ કરી નાખું મિત્રો આની ઉપર ચાઇલ્ડ અબ્યુઝ.
ચાલ ડબ્બો
કોઈ નથી ફાયદો. આંદર તોડિયા પાંદર બાળા.
મોબાઈલ હાથમાં પડી જાય, મોબાઈલ પડી જાય.
આ પણ કાંઈ નહીં કરવાનું મિત્રો.
રેવા દે, તને ના પાડું, મોબાઈલ પડી.
ઓય મેરી જાનુ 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 જાનુ, આ ક્યાં આરોટી આવ્યો બેટા? મને ખબર જ હોય તું રોડ ઉપર આરોટે. પુનિત, એ પુનિત,
રેવા દે ને લા.
લાગી ને. ઘણો જીવો ઘણો જીવો. જો બાકી વાતાવરણ જોવો અત્યારનું. વોપ એનું દફતર ખોવાઈ ગયું હે. આ
આ પાવિયામાં ચપ્પલ છે, જાવડો પહેરું જાને.
હે આનું હોય છે, મને શું ખબર કોનું હોય છે?
પાવિયા તારો મને લે ચપ્પલ હોય જાને તો. મારું લેતો ને.
હું કઈ નો લેતા હું. લે મેં ચંપલા પહેર્યા, મેં પહેર્યા હે.
ઓલી હાથમાં ચપ્પલ હતો.
ગાયરું બોલમાં મિત્રો, જો આ ગાયરું કેવી બોલે તમને ખબર હે ને? જો હમણાં આંખ છે ને. એટલે ચશ્મા ન્યા કોણે ઘા કરી દીધા?
આ કરે એમ બધું તમે કાકા એમાં આગલા બે ખીચામાં હતો.
એમાં હતા ચશ્મા?
આ હું તો ઓલા ઓલા
હાલો મિત્રો, તો પ્રેન્ક અનસક્સેસફુલ થઈ ગયો, કારણ કે આને ખબર પડી જાય કે એનું રૂડું રાડું દફતર. દફતરમાં શું રાખો હે તમે?
ઘણી વસ્તુ છે, અનબોક્સિંગ કરવું તારે?
હાલો અનબોક્સિંગ દફતર. જો એક ટોપી નીકળે, પછી જો આ કોકના નવા શર્ટના બુંગિયા નીકળે, પછી શું નીકળે?
પેલા આપણા આ કવરથી ચાલુ કરીએ.
ઓહે, એ સ્પ્રે છે, મને દે ને, મારા કપડામાં બહુ વાય છે. એમાં નથી કાંઈ ખોટી નોટું. એટલે આમાં એક એ હા એક દી મને દેજે, આપણે પ્રેમ કશું કરવું પડે તો કઈ હે એ આને કે તો હાચે ને હાચી હે તો ભાઈ એમ કાં રખડાય?
તારા બાબા ખોટી હે. આ શું છે તો આ વાત ને મારા આમ જ પડી હોય છે.
હાચે ને હાચી નોટ હે
આ જોવ છે સિરીઝ વાળી છે, જોને સિરીઝ વાળી, એને ખબર છે.
કની ખોટી હોય. હા ઓહે
એટલે જો કે ખીચામાં માર્યું.
ઈ અત્તરું મારવા માંડ્યો.
કોઈ ખાઈ દીધા.
એટલે તારે યાર કેમ બધા એવું વિચારે હવે?
હાલો, એ બોક્સ પણ એક હાથમાં આવી ગયું.
એટલે આમાં કઈ હે જ નહીં. એલા મારી પાસે હે બધું. ઉભો રહેતો, ઉભો રહેતો.
પેલા આવી ગઈ
સ્મેલ આવે મિત્રો તમને, જો જો
આવી હવે.
હાલ ને પૂછી દઉં, હાલ લા.
હાલે હાલે.
એ જો I card કાઢ્યું, જોઈ લ્યો કેવો લાલિયો દેખાય હે. ફોન આવે હે. હાલે મિત્રો, અમને મળી ગયા છે અત્યારે માયાભાઈ આહિર. જોજો તમે હમણાં પાછળ વળે તો જોઈ લે, આમ જોઈ લે
જો આને તો
એકવાર પાછળ જોવે ને તો તમે જોજો, જો જો જો. ના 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 મિત્રો, મિસ્ટેક થઈ ગયો, સોરી સોરી, એ નથી. હવે વિડીયોનું ટાઇટલ રહે માયાભાઈ આહિર મળ્યા અમને. તો મિત્રો તમને અત્યારે બતાવું જી, લોકડાઉનમાં બધા આના થ્રુ બહુ પૈસા કમાણા. એનામાંથી જે એક પૈસા કમાવાળો છે આ ભાઈ. એ ગેમનું નામ તમને ધીમે ધીમે રિવીલ કરું. જો મને કાંઈ ટપો પડતો નથી તીન શું કહેવાય આપણે જુગાર રમવામાં.
મારો ભાઈ જવા દે ને હવે, બે તો તરત જાઓ પલોઠી વાળીને.
હાલે
ऐसा नहीं बोलने का मेरी जान,
બાક એસા મત કરો મેરી જાન. તમે સમજી જ ગયા છો નામ, બાજુમાં તો અવાજે સાંભળી ગયા હો.
दिल से बुरा लगता है।
આને ફૂલ રમતા આવડે, આને ફૂલ રમતા આવડે.
એ જુગારીયો હે મોટો, મોટા મોટો જુગારીયો.
હા, મોટા મોટો જુગારીયો છે. એના આ તીન પતિમાં બધે એવું કહેવાતું. આ કહેતો હતો કે એક કરોડ રૂપિયો ને, 1 કરોડ રૂપિયો 500 રૂપિયો, 500 રૂપિયા,
પાંચ, હા, 1 કરોડ ના 500 થી 1000 દેતા.
1 કરોડના 500 હજાર રૂપિયા લોકડાઉનમાં દેતા. આ બધા એમાંથી કરોડપતિ નથી બન્યા, પણ હજારપતિ બની ગયા છે.
હા
અને અત્યારે આજ રમે છે.
હા,
ચકલાનો ફોન આવે છે ચકચકાટી, પણ હું નહીં ઉપાડું. આમ હું જોશ આવડે રમતા એ જુગારિયા. મિત્રો તો અહીંયા આવી જાવ, એક ફોન કરતો આમાં. કેવું પીસીઆઈ
પીસીઆઈ એટલે ભૂલી ગયા મેં.
ત્રણ છક્કા નીકળજો.
પોલીસની ગાડીનું કહેવાય,
એમ્બ્યુલન્સ,
પીસીઆર પીસીઆર કે
પીસીઆર,
હા એમ્બ્યુલન્સ.
આમાં ફોન ચાર્જ યાર, આ એમ્બ્યુલન્સ જોઈ લે, આ છે ને યાર ખરેખર.
પીસીઆર એમ્બ્યુલન્સ ને ફોન કરવા કે તીન પતિ. તમે બધા સમજી જ ગયા છો તીન પતિ. હવે કોઈ નથી લેતું ને પૈસા આમાંથી.
હા, હવે કદાચ નથી લેતા. તો ચકલાનો આમાં ફોન આવ્યો, જોઈ લ્યો.
જો ભાઈ ચકલાનામાં ફોન આવ્યો કરતો એને હાઈક તો ઘડીક વાર ઉપાડે હાઈક એને.
નાખ તો ઉપર તો ખરા.
ધંધો ચાલુ, ધંધો ચાલુ
એ ભાઈ ધંધો ચાલુ વાળો થામ
ધંધો ગયો કોણ યાર, ભાઈબંધ પેલા યાર.
રમે છે બટા,
સ્પીકર એટલે આવું કેવું હતું?
સ્પીકર રાખ ને યાર, દેખાડવું એ પબ્લિક ને યાર.
પબ્લિક ને દેખાડી દે યાર.
ઘડીક વાર ખમો, આ અમારે હે બેવડો, બેવડો હે બેવડો.
હા આઈટમ જ અડધી ગોલી હે.
હાલો મિત્રો, અત્યારે તો તારો ભાઈ વિદેશ હોય ને, બે પેક પીધા પછી અહીંયા બેઠા હોય અહીંયા જોઈ ને.
બુડી એ બુડી
ગાલી ગાલી દે રહા હે સાલા.
જો
એ ઘણા મત બોલજો આગે બાત સમજ મેં. મિત્રો આ કંઈક અલગ અલગ મને કંઈક વિચિત્ર વિચિત્ર બોલે છે, પ્રોસેસ ચાલુ છે એવું મને કહે.
પ્રોસેસ ચાલુ છે, પ્રોસેસ ચાલુ છે.
હમણાં ચકલો આવે છે, એની થોડીક કરીએ આપણે.
ફોન આવ્યો છે પાછો ભાઈએ.
હું કેવો રવિવારે?
રવિવારે 6 વાગે T10 match રાખેલો છે ગાઈસ.
જોયો હે પેલા જિંદગીમાં?
એટલે ટ્રોફી મળશે કે નહીં મળે આપણને? ઓલી વખતે જેવું નહીં થાય ને? એ ભાઈ, હું મારી ખીચામાં જ કાઢી દઉં ને, ખોટું નહીં, ખોટું નહીં, મને ખબર.
ઓલો પૈસા આપી ગયો પાછા ટ્રોફીના પાછા દેવાના કેના?
હા, ભણવા એના ક્યાં 40 રૂપિયા આવ્યા હતા.
પણ તને તો મેં તારા આપી દીધા હતા ભાઈ, આપી દીધા.
માં નહીં શેઠ, નહીં, ના શેઠ ના.
આ દુલા મારો ભાઈ અહીંયા જે પતા કે નહીં રોકડા હાજુ કે
મને તો દે પણ ચાલી મારા, મને તો મારા ચાલી દે.
એ એ એ હજી ચકલા માણસાઈ તો રાખ, થોડીક તો માણસાઈ રાખ.
તને હાલ ને રાતે આખો આપી.
હાલ હાલ, એવું તો હું તને રોજ દઉં.
આસ્તે બોલીએ થોડા ફોનમાં.
આને કે ને
ખામ ખા મેડમ, એ બોલું બોલ તો ચકલા, ખામ ખા મેડમ.
ખામ ખા મેડમ તેરી હદ સે ઉપર હે.
આવડો છે
હે ઓલું બોલતો તારું એલવી યાદવ વાળું સોરી તારી બેગ કરે એ તો કીધું ને બોલ
આપના નું યાર, આપના નું યાર, થોડી જારે દેખ કરે મોલ બધા કામ કરે. એ ઘણા મત બોલ દે.
માલિકને પુગાડ દે એમ.
બોલું નામ બોલું,
આકરીના નથી સાહેબ, તો તમે આ ઘોડી
ભલે ઉમલો આવે.
તો મિત્રો ભાઈ, આની ગાડીની જે ચાવી ખોવાઈ ગઈ ભાઈ, તારી પાસે?
નહીં ઈ દાંત કાઢે
તારી પાસે ભાઈ આપણે ઓલું હું આ હું
ખોદી
કાંઈ નહીં, હાલો હમણાં મળી જાય ભાઈ. ભાઈ પ્રિયંકા લે કે હું મને નથી ખબર હો.
ગોતને વાલો કે હાર નહીં હોતી ગોત લે મારી.
નોટી હોરા કે જો
આને જો જરી કઈ ન હતું આમ લોડા
અનકટ. હાલાની ફાઇનલ એને ચાવી મળી ગઈ અને ગીંજામ નાખી દીધી અને હવે ઘરે નથી જતો.
સરક ઉધર સરક, સરક ઉધર સરક.
ગાડી ઉપરથી ના ઉતરે શેઠ. સરક આવ આવી જાય, સરક અહીં ખેંચે.
એ રેવા દે મોદી ભાઈ, આમાં મસ્તી નહીં જવા દે.
સરકાવો શેઠ.
આ કેવું?